હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ભરેલા રીંગણાનું શાક અને સાથે બટેટા. આજે આપણે આ શાકમાં માત્ર ચણાના લોટમાં મસાલો ઉમેરીને ભરવા માટેનું સ્ટફિંગ બનાવશું, તો પણ આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી ગમે તો વિડીયાને એક લાઇક જરૂર આપજો અને શેર પણ કરજો, અને જો મારી રેસીપી ગમતી હોય તો તેના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. ભરેલું શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેન લીધું છે અને એમાં આપણે દોઢ ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થાય છે. જુઓ, તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે ચણાના લોટને એમાં શેકી લેવાનો છે. અડધો કપ આ મેં ચણાનો લોટ લીધો છે. એ ચણાના લોટને આપણે તેલમાં એડ કરવાનું છે અને આપણે શેકી લેવાનો છે. તો જુઓ, આવી રીતે આપણે હલકું એવું આને શેકવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. ધીમા ગેસે જ આપણે શેકશું, નહીંતર આપણો ચણાનો લોટ છે એ નીચે બેસતો જશે. તો ગેસને આપણે ધીમો રાખવો એ ખાસ જરૂરી છે. આજે આપણે જે ભરેલું શાક બનાવવાના છે ને એમાં આપણે તલનો તલના ભૂકાનો કે મગફળીના ભૂકાનો બિલકુલ ઉપયોગ કરવાના નથી. માત્ર ચણાના લોટમાંથી એનાથી જ આપણે સ્ટફિંગ કરશું ભરવા માટેનું. આની પહેલાંનો મેં જે વિડીયો મૂકેલો છે એમાં આપણે ભરેલું શાક બનાવેલું છે, એમાં તો તલનો ભૂકો અને મગફળીનો ભૂકો એ બંને એડ કરેલા છે. આજે આપણે ખાલી ચણાના લોટમાંથી જ સ્ટફિંગ કરશું. તો જુઓ, આપણો લોટ શેકાય છે. જેમ જેમ લોટ શેકાશે ને એવી એમ એનો કલર પણ બદલાતો જશે. તો આવી રીતે ઉતાવળ જરા પણ કરવાની નથી અને ધીમા ગેસ ઉપર જ તમારે શેકવાનો છે. ચણાનો લોટ હવે શેકાઈ ગયો છે. આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. હલકું એવું જ આપણે શેકવાનું છે. નીચે બ્રાઉન કલરનું થવા માંડે એટલે આપણો ચણાનો લોટ છે એ શેકાઈ ગયો છે. તો જુઓ, શેકાઈ ગયો છે. હવે આપણે આને ગેસ ઉપરથી ઉતારી લઈએ. આપણું વાસણ ગરમ છે તો આપણે એક બીજા વાસણમાં ચણાના લોટને કાઢી લેશું અને હવે આપણે આ લોટને ઠંડો થવા દઈએ. પાંચથી દસ મિનિટ માટે એમને એમ રહેવા દઈએ, જેથી કરીને આપણો લોટ ઠંડો થઈ જશે. આપણે આ રીંગણા લીધા છે, એને સારી રીતે વોશ કરી લીધા છે. હવે એની ઉપર આવી રીતે આ ટોપો છે, આ ટોપો કહેવાય છે, અને આવી રીતે કાઢવાના છે અને આને થોડુંક રાખવાનું છે. પછી એને આપણે કટ કરશું. પહેલાં એક વખત આવી રીતે બધા જ ટોપાને આપણે દૂર કરી દઈએ. તો જુઓ, આમ અંગૂઠાની મદદથી કરશું એટલે બધા જ નીકળી જશે. આ ભાગ છે એટલો રાખવાનો નથી, આપણે કટ કરી દેવાનો છે, પણ આટલો રાખવાનો છે. આવી રીતે બધો જ આપણે ઉપરથી આમ કટ કરી લેશું.
હવે આવી રીતે આમ કાપો કરવાનો છે અને આવી રીતે આમ પ્લસની નિશાની કરવાની છે આમ, અને આમ કરીને જોઈ લેવાનું છે કે આપણું રીંગણું સડેલું નથી ને, કારણ કે રીંગણા અમુક વખત સડેલા પણ નીકળતા હોય છે. તો આવી રીતે આમ ખોલી અને જોઈ લેવાનું છે, કાપો કરતો જવાનો છે અને ખોલીને જોતું જવાનું છે. પહેલાં બધા જ રીંગણાને આવી રીતે આપણે કરી લેશું. તો આપણા રીંગણા છે એ ભરવા માટે હવે તૈયાર છે. હવે આપણે સ્ટફિંગ કરવાનું છે ભરવા માટેનું. તો સ્ટફિંગ કરવા માટે આ ચણાના લોટમાં હવે આપણે મસાલા એડ કરશું. થોડીક આપણે હળદર એડ કરશું જેથી કલર સારો આવે, અને સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે ને કાશ્મીરી મરચું એડ કરશું થોડુંક, અને આ તીખાસ માટે આપણે તીખું મરચું એડ કરીએ છીએ. હવે આપણે આ ભરેલા ભરેલું શાક બનાવવાનું છે તો એમાં ધાણા જીરું ધાણા જીરું આપણે વધારે એડ કરવાનું છે. તો બે ચમચી ભરી અને આપણે ધાણા જીરું એડ કરવાનું છે, કારણ કે એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને હવે આપણે આમાં લીંબુ નથી એડ કરવાનું, આપણે ટમેટાનો ઉપયોગ કરીએ છીએ, ટમેટાની ગ્રેવી બનાવશું એટલે લીંબુનો ઉપયોગ કરવાનો નથી, પણ એક ચમચી જેટલી આપણે એમાં ખાંડ એડ કરશું અને લસણની પેસ્ટ એડ કરશું. અને આની આની હારે તમારે આદુની પેસ્ટ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. હું આદુની પેસ્ટ એડ નથી કરતી, ખાલી લસણની પેસ્ટ જ એડ કરું છું. અને હવે આને આપણે હાથની મદદથી સારી રીતે મસળી લેવાનું છે. અને સ્ટફિંગ છે એ એકાબીજાને મસાલા સાથે ચોટે નહીં તો થોડુંક તમારે આમાં તેલ એડ કરવાનું છે. તો પહેલાં જુઓ, આપણે હાથથી આમ જોઈ જોઈએ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય છે કે કેમ એ જોવાનું છે. પછી આપણે તેલનો જરૂર પડશે તો ઉપયોગ કરશું. તો આમાં આપણે હવે અત્યારે તેલની જરૂર છે, કારણ કે આવું સ્ટફિંગ હશે ને તમે ભરશો ને તો ખુલી જશે ને નીકળી જશે એમાંથી, એટલે થોડુંક આપણે એમાં હજી તેલ એડ કરીએ એટલે એકદમ થોડુંક આમ એકાબીજા સાથે મિક્સ થઈ જાય, ચોંટી જાય એકાબીજા સાથે મસાલો. અને જુઓ, આવી રીતે આમ થઈ જશે મસાલો, એટલે ભરશું ને તો બહાર નહીં નીકળી જાય. ટાઈમે તમારે મસાલાનો ટેસ્ટ કરી લેવાનો છે, કાંઈ ઘટતું હોય તો તમારે નાખવાનું છે. અને હવે આપણે મસાલો આપણો બની ગયો છે, મેં ચાખી લીધો છે, સરસ ટેસ્ટ છે. તો હવે આપણે એમાં રીંગણામાં મસાલાને ભરવાનો છે. આવી રીતે આમ હાથની મદદથી દબાવી દબાવી અને આવી રીતે ખોલતું જવાનું છે રીંગણાને અને ભરી દેવાનો છે મસાલો. તો તમારે જેટલો વધારે ઓછો જેટલો ભરવો હોય એટલો ભરી અને પછી જો આવી રીતે આમ કરી અને આમ કરી દેવાનું છે. જુઓ, આવી રીતે મસાલો તમારે રીંગણામાં બધા જ રીંગણામાં ભરી દેવાનો છે. હવે આપણા બધા જ રીંગણા ભરાઈ ગયા છે. તો હવે આનો આપણે વઘાર કરવાનો છે.
વઘાર કરવા માટે કુકરમાં ત્રણથી ચાર ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ આપણે આગળ પડતું રાખવાનું છે, ભરેલું શાક હોય છે એમાં તેલ આપણે આગળ પડતું રાખીશું. અને હવે આપણે તેલ ગરમ થાય છે તો એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરશું. અને જો ખડા મસાલા તમારે નાખવા હોય તો ખડા મસાલા પણ નાખી શકો છો. બે લવિંગ છે, એક સૂકું મરચું છે, તમાલપત્ર છે અને આપણે થોડીક આમાં હિંગ એડ કરશું. અને હવે આપણે છેલ્લે લીમડાના પાંદ એડ કરશું. એક તજનો ટુકડો છે. અને આવી રીતે બટેટા, એક બટેટું છે એને મેં મોટું મોટું કરી લીધું છે કટ. જો આવી રીતે છાલ ઉતારીને મોટા કટકા કરવાના છે. તો આ એક બટેટું છે એને આપણે એમાં નાખશું. સૌથી પહેલાં આપણે બટેટાને વઘારશું. તો આપણે આજે ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ. તો ભરેલા રીંગણાની સાથે આપણે બટેટા બનાવીએ છીએ. બટેટાને ભરવાના નથી, બટેટાને એમનેમ જ આપણે એડ કરવાના છે. અને હવે આપણે આ બે ટમેટાની ગ્રેવી છે, બે મોટી સાઈઝના બટેટા હતા એની ગ્રેવી કરેલી છે, એ ગ્રેવીને એમાં એડ કરવાની છે. અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. જુઓ બટેટા અને ગ્રેવીને, અને થોડીક વાર આવી રીતે આમ તમારે હલાવવાનું છે. ગેસને આપણે ફાસ્ટ જ રાખવાનો છે અને એકદમ ગ્રેવીને આપણે પકવવાની છે. હવે આપણે આને એક સીટી વગાડવાની છે. ઢાંકણ ઢાંકી અને એક સીટી આપણે વગાડી લેશું. એક સીટી થઈ ગઈ છે તો આપણે હવે હવા કાઢી લઈએ. ગેસને આપણે ઓફ કરી દીધો છે આ ટાઈમે. આવી રીતે કરવાથી આપણા બટેટા છે એ થોડાક આપણામાં કૂક થઈ જશે, નહીંતર રીંગણાની સાથે આપણા બટેટા કૂક ના થાય. એટલે પહેલાં તમારે એક સીટી વગાડી લેવાની છે. અને હવે આપણે ગેસને સ્ટાર્ટ કરશું. બધા જ મસાલા આમાં કરશું. તો થોડીક હળદર એડ કરીએ છીએ અને ટમેટાને બટેટાના માપનું આપણે સ્ટફિંગમાં આપણે બધા જ મસાલા નાખેલા છે, એટલે બટેટા અને ટમેટાના માપનું આપણે મીઠું નાખીએ છીએ. થોડુંક ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ અને કાશ્મીરી મરચું એડ કરીએ છીએ. અને ફરી પાછું બધું જ હલાવી લેવાનું છે. મસાલા એડ કરી અને સારી રીતે બધું મિક્સ કરી દેશું. ને જુઓ તમે જોઈ શકો છો કે કેવો સરસ એકદમ ટેસ્ટી કલર, આમ કલરમાં પણ જુઓ એટલો સરસ કલર આવેલો છે. અને હવે એમાં તમારે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે.
અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે આવી રીતે આમ. અને હવે પછી આપણે એમાં આ રીંગણાને એમાં એડ કરવાના છે. ગેસને અત્યારે ધીમો રાખેલો છે મેં. તો આવી રીતે બધા જ રીંગણાને આમાં મૂકી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકી અને બે સીટી વગાડવાની છે આપણે. બે સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને કુકરને આમ જ આપણે પાંચથી સાત મિનિટ માટે બંધ જ રાખવાનું છે. પાંચથી સાત મિનિટ પછી આપણે કુકરને ખોલવાનું છે. હવે પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવા કાઢી લઈ અને કુકરને ખોલી અને એક વખત જોઈ લઈએ. તો જુઓ, એકદમ સરસ બની ગયું છે. આપણે બટેટાને ચેક કરી લઈએ તો જુઓ, બટેટું કપાઈ જાય છે એટલે બટેટું બની ગયું છે. તો હવે આપણે ઉપરથી આમાં લીલા ધાણા એડ કરવાના છે અને એક વખત હલકા હાથે બધું મિક્સ કરી લેશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હલકા હાથે જ મિક્સ કરવાનું છે. જુઓ, મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લેશું. તો આપણું આ ભરેલા રીંગણા અને સાથે બટેટા એવી રીતે આપણે બનાવેલું શાક તૈયાર છે. તમને મારી આ ભરેલા શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો લાઈક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.